નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી સામે સૌથી મોટો પડકાર શું છે? ભારતીય જનતા પાર્ટીએ હિન્દુત્વનો માર્ગ અપનાવવો જોઈએ કે જ્ઞાતિવાદના સમીકરણો સંતુલિત કરવા જોઈએ? ભારતીય જનતા પાર્ટીએ ગઠબંધનનો ધર્મ કઈ રીતના નિભાવવો જોઈએ? ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટી ચિંતા ઇન્ડિયા ગઠબંધનથી છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક અસંતોષનો ચરુ ઉકળી રહ્યો છે એનાથી છે? અને આ તમામ મુદ્દે ચિંતા અને ચિંતન કરવા માટે લોકસભાની ચૂંટણીમાં ભાજપના નબળા દેખાવ બાદ સૌ પ્રથમવાર ભાજપ શાસિત મુખ્યમંત્રીઓની જે બેઠક મળી એમાં જે ચિંતા અને ચિંતન જોવા મળ્યું એ જોતા એવું લાગે છે કે આગામી ત્રણ મહિનામાં હરિયાણા, મહારાષ્ટ્ર અને ઝારખંડની જે વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે એનો રોડમેપ શું હોવો જોઈએ એની પણ ચિંતા થઈ, એની પણ ચર્ચા થઈ. અને સૌથી મોટો પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીને સતાવી રહ્યો છે કે ઉત્તર પ્રદેશમાં ડોસી મરવાનો ભય નથી, પરંતુ જમ ઘર ભાડી જાય તો શું થાય? આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ પોતે શું માનો છો, ભારતીય જનતા પાર્ટી માટે આગામી દિવસોમાં રણનીતિ શું હશે, ભાજપનું ભાવિ તમને કેવું લાગી રહ્યું છે એ અંગે તમારી પ્રતિક્રિયા અને અવલોકનો ચોક્કસ આપજો. તો મિત્રો, હકીકત એ છે કે ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરી લોકસભાની ચૂંટણીમાં પોતાનો જે કરુણ રકાસ થયો અથવા તો ઉત્તર પ્રદેશમાં જે કારમો પરાજય થયો, ખાસ કરીને બે મોટા રાજ્યોમાં ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રમાં, કે મહારાષ્ટ્રમાં તો જ્યાં ભારતીય જનતા પાર્ટી સિંગલ ડિજિટમાં આવી ગઈ, માત્ર નવ બેઠકો મળી, અને પશ્ચિમ બંગાળમાં કે જ્યાં એમને આશા હતી કે સારો દેખાવ કરશે ત્યાં પશ્ચિમ બંગાળમાં પણ ભારતીય જનતા પાર્ટીનો દેખાવ સરખો થયો નથી. એટલે ભાજપની શીર્ષસ્થ નેતાગીરી જે છે પોતાનો આ પરાજય પચાવી શકી નથી અને એટલા જ માટે લોકસભાની ચૂંટણી સંપન્ન થઈ ગઈ, Narendra Modi ની નંબર થ્રી એનડીએની સરકાર રચાઈ. ભારતીય જનતા પાર્ટીની આ સરકાર નથી, કારણ કે આ સરકાર હવે નાયડુ અને નીતિશ કુમારના ટેકાથી બની છે. અને એ વાત આપણે બજેટ સત્રમાં પણ જોઈ કે એ બંને રાજ્યોને જે પ્રાધાન્ય આપવામાં આવ્યું ને એને કારણે તમે જોયું હશે કે આજે વડાપ્રધાન Narendra Modi એ નીતિ આયોગની જે બેઠક બોલાવી હતી એ નીતિ આયોગની બેઠકમાં નવ રાજ્યોના મુખ્યમંત્રીઓએ એનો બહિષ્કાર કર્યો હતો. ઝારખંડના મુખ્યમંત્રીએ પણ બહિષ્કાર કર્યો હતો, પંજાબના આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રીએ પણ બહિષ્કાર કર્યો હતો, કોંગ્રેસ પાર્ટીના તો તમામ મુખ્યમંત્રીઓએ બહિષ્કાર કર્યો જ હતો, પરંતુ ડીએમકેના સ્ટાલિને પણ બહિષ્કાર કર્યો હતો. એકમાત્ર મમતા બેનર્જી કે જે વિપક્ષના પ્રતિનિધિ સ્વરૂપે આવ્યા હતા એ પણ અધવચ્ચે મિટિંગ છોડીને જતા રહ્યા અને એમણે આક્ષેપ કર્યો કે મારું માઇક પાંચ મિનિટ પછી બંધ કરી દેવામાં આવ્યું. અલબત્ત ભાજપના નેતાઓ અને કેન્દ્રીય જે પ્રધાનો હતા એમણે કહ્યું હતું કે મમતા બેનર્જી ગેરમાર્ગે દોરી રહ્યા છે. અલબત્ત આક્ષેપ અને પ્રતિ આક્ષેપમાં આપણે નથી પડતા, પરંતુ જાહેર જનતાને કહેવા માટે તો આજે એમ કહેવામાં આવ્યું કે ભાઈ મુખ્યમંત્રી પરિષદ જે છે એ સામાન્ય સંજોગોમાં મળતી હોય છે, એ રીતના આ વખતે મળી. અલબત્ત પચાસ દિવસ બાદ મળી છે અને એનો એજન્ડા એવો દર્શાવવામાં આવ્યો કે રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની જે સારી યોજના છે, જે ભાજપ સરકારે અમલીકરણ કરી છે, એનું રિવ્યુ મિટિંગ. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે આ પ્રકારની બેઠકોમાં એજન્ડા શું હોય છે અને ખરેખર ચર્ચા શું થતી હોય છે. હકીકત એ છે કે આ બેઠકમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી Yogi Adityanath પણ હતા, એમના બે ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્ય પણ હતા, બ્રજેશ પાઠક પણ હતા, ગુજરાતમાંથી ભૂપેન્દ્રભાઈ પટેલ હતા, રાજસ્થાન, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ આ તમામ રાજ્યોના મુખ્યમંત્રી હતા. મહારાષ્ટ્રમાંથી એમના ડેપ્યુટી સીએમ, કારણ કે ત્યાં સરકાર જે છે એ ભાજપની ગઠબંધનની છે એટલે ત્યાં એમના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ પણ હતા, આસામના હેમંત બિસ્વા શર્મા પણ હતા. આ તમામ મુખ્યમંત્રી હતા. બિહારમાંથી નીતિશ કુમાર જે છે એ નીતિ આયોગની બેઠકમાં પણ નહોતા આવ્યા, અહીંયા તો અપેક્ષિત હતા જ નહીં, પરંતુ બિહારના જે ભારતીય જનતા પાર્ટીના જે ડેપ્યુટી સીએમ હતા એ બધા હાજર હતા. અને જાહેરમાં જે ચર્ચા થઈ એ ચર્ચા તો સ્વાભાવિક રીતે એ જ થઈ કે ભાઈ આગામી દિવસોમાં હરિયાણા, ઝારખંડ, મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે. ત્યારબાદ શક્ય છે કે જમ્મુ અને કાશ્મીરમાં પણ સરકાર ચૂંટણી કરાવવાનું વિચારી રહી છે. એ પછી બિહારમાં, Delhi માં અને આવતા વર્ષે પશ્ચિમ બંગાળમાં પણ ચૂંટણીઓ આવવાની છે, Delhi માં પણ ચૂંટણી આવવાની છે. આ બધી ચૂંટણીઓ તો આવવાની જ છે, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ ચાલી રહી છે, બજેટ સત્રમાં તમે જોયું હશે કે સંસદમાં ઇન્ડિયા ગઠબંધન જે રીતના હાવી થવાની કોશિશ કરી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી તરફથી જે આક્રમક પ્રત્યુત્તર આપવો જોઈએ એ આક્રમક પ્રત્યુત્તર મળતો નથી. અને સૌથી મહત્વની ચિંતા જે ભારતીય જનતા પાર્ટીને કોરી ખાઈ રહી છે તે ભાજપમાં આંતરિક જે યાદવા સ્થળી ઉત્તર પ્રદેશમાં ચાલી રહી છે તે. આજે પણ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી Yogi Adityanath આવ્યા ત્યારે એમના તોર અને મમત જે છે એ અકબંધ હતા અને Yogi Adityanath હવે એવો સિગ્નલ આપી રહ્યા છે કે એ જરૂર પડે તો કેશવ પ્રસાદ મૌર્યને પોતાના પ્રધાનમંડળમાંથી ડેપ્યુટી સીએમ પદે હાંકી નાખવા માંગે છે. શક્ય છે કે એક બાર્ગેનિંગ પોઝિશન પણ હોય, પરંતુ ઉત્તર પ્રદેશમાં જે લોકસભાના પરિણામ આવ્યા એમાં જાહેરમાં તો એવું કહેવામાં આવ્યું કે ભીતરઘાત, એટલે કે આંતરિક અસંતોષને કારણે એકબીજાના ટાટિયા ખેંચ કરવામાં આવ્યા અને એનાથી ભારતીય જનતા પાર્ટી જે છે એંસીમાંથી માત્ર તેત્રીસ બેઠકો લઈને આવી છે. પરંતુ એ ઉપરાંત ચૂંટણી પતી ગયા પછી, પરિણામ આવી ગયા પછી Yogi Adityanath વિરુદ્ધ ખુલ્લે આમ કેશવ પ્રસાદ મૌર્ય એમના જ ડેપ્યુટી મંત્રી જે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર જે રીતના બળવો કરી રહ્યા છે અને એ બળવાને પરોક્ષ રીતે એમના બીજા ડેપ્યુટી સીએમ બ્રજેશ પાઠક ટેકો આપી રહ્યા છે. એ જોતા એવું લાગી રહ્યું છે કે ઉત્તર પ્રદેશમાં ખુલ્લે આમ એક યાદવા સ્થળી થઈ ચૂકી છે અને Yogi Adityanath હવે કોમ્પ્રોમાઇઝ કરવાના મૂડમાં નથી. અને જો આ આરપારની લડાઈ થાય તો શું થવું જોઈએ? અલબત્ત એવું કહેવાય છે કે શુક્રવારની રાત્રે મોડી રાતે Yogi Adityanath અને ભારતીય જનતા પાર્ટીના એક સિનિયર મોસ્ટ સંગઠન મહામંત્રી બલકે આ બી એલ સંતોષ વચ્ચે મોડી રાત્રે મિટિંગ થઈ અને શનિવારે સવારે એવું ઇન્ડિકેશન આપવામાં આવ્યું કે હવે ઉત્તર પ્રદેશમાં તમામ હરીફોને પોતાની તલવારો મ્યાન કરવાની સૂચના આપી દેવામાં આવી છે. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે શેઠની શિખામણ ઝાંપા સુધી. અલબત્ત Yogi Adityanath અને કેશવ પ્રસાદ મૌર્ય સમાધાન કરવાના મૂડમાં નથી. Yogi Adityanath કટ્ટર હિન્દુત્વ વાદ તરફ જઈ રહ્યા છે તો કેશવ પ્રસાદ મૌર્ય જે છે એ જ્ઞાતિવાદ તરફ જઈ રહ્યા છે. ભૂપેન્દ્ર ચૌધરી એવું કહી રહ્યા છે કે નેતૃત્વ પરિવર્તન ઉત્તર પ્રદેશમાં નહીં થાય, પરંતુ સાથોસાથ એવું પણ કહી રહ્યા છે કે અમારી પાર્ટીમાં અનુશાસન છે અને સાથોસાથ લોકોને બોલવાની આઝાદી પણ છે. ઓમ પ્રકાશ રાજભર કે જે યોગી આદિત્યની કેબિનેટમાં સિનિયર મિનિસ્ટર છે, પંચાયત મંત્રી છે, એ પણ યોગી આદિત્યનાથનું અપમાન કરવાની કે અવગણના કરવાની કોશિશ કરી રહ્યા છે. તો સામા પક્ષે અનુપ્રિયા પટેલ જે છે એ Yogi Adityanath તરફ મિસાઇલ છોડી રહી છે, તો બીજી તરફ Yogi Adityanath છે અનુપ્રિયા પટેલની બહેન કે જે અપના દલના બીજા ફિરકામાં આવે છે પલ્લવી પટેલ, એની સાથે મંત્રણા કરી રહ્યા છે. આ એ જ પલ્લવી પટેલ છે કે જે કેશવ પ્રસાદ મૌર્યના કટ્ટર વિરોધી છે અને સિરાયુ મત વિસ્તારમાંથી એમણે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે કેશવ પ્રસાદ મૌર્ય ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બનવાના સમણા જોતા હતા ત્યારે એમને ત્યાંથી હરાવવામાં આવ્યા હતા. અને એવું કહેવાય છે કે Yogi Adityanath અને પલ્લવી પટેલ વચ્ચે બહુ જ સારા સુમેળભર્યા સંબંધો છે. અલબત્ત ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને એવું લાગ્યું છે કે ઉત્તર પ્રદેશનું જે આ કેન્સર ફેલાઈ રહ્યું છે, અસંતોષની આગ ફેલાઈ રહી છે, એ શક્ય છે કે આવતીકાલે રાજસ્થાનમાં પણ ફેલાય, મહારાષ્ટ્રમાં પણ ફેલાય, બીજા રાજ્યોમાં પણ ફેલાય. એટલે કેન્સરની જેમ કોવાય ત્યાંથી એને કાપી નાખવું હોય તો શું કરવું? એક સજેશન એવું આવે છે કે ગુજરાત મોડેલ અપનાવો. ગુજરાત મોડેલ એટલે કે તમે જોયું હશે કે વિજયભાઈ રૂપાણીની સરકાર હતી, એમાં વિજયભાઈ રૂપાણી સીએમ હતા, નીતિનભાઈ પટેલ ડેપ્યુટી સીએમ હતા. તો સીએમ, ડેપ્યુટી સીએમથી માંડીને તમામ મંત્રીઓ જે છે એમની એક સાથે સાગમટે વિદાય કરવામાં આવી હતી અને આખે આખું મંત્રીમંડળ જે છે એ નવેસરથી રચવામાં આવ્યું હતું. હવે ઉત્તર પ્રદેશમાં આવો કપરો નિર્ણય લઈ શકાય કે કેમ એ હાઈકમાન્ડ માટે મથામણ છે, એટલા માટે કે ઉત્તર પ્રદેશ એ ગુજરાત નથી. અને બીજું કે દિલ્હીની સત્તા જો સાચવવી હોય તો ઉત્તર પ્રદેશને સાચવવું બહુ જ જરૂરી છે, કારણ કે બે હજાર સત્તાવીસમાં ઉત્તર પ્રદેશમાં જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે એમાં અત્યારથી જ અખિલેશ મુલાયમસિંહ યાદવનું પલ્લું ભારે છે અને અખિલેશ અવારનવાર ભારતીય જનતા પાર્ટીની મજાક ઉડાવતા હોય તેમ કેશવ પ્રસાદ મૌર્ય Delhi થી જ્યારે અસંતોષની આગનો ચરુ ઉકળતો હોય એવી મુદ્રામાં જ્યારે એરપોર્ટ પરથી ઉતરે ત્યારે એક ટ્વીટ કરીને કહે છે કે મોન્સૂન ઓફર હૈ, સો કો લેકે આઓ, સરકાર બનાવો. એનો અર્થ એ કે અખિલેશ યાદવ જે છે ભાજપની મજાક કરવાની તક છોડતા નથી અને ગઈકાલે તો એમણે ટ્વીટ કરીને એટલું ખતરનાક વિધાન કર્યું કે ભાજપના સંખ્યાબંધ ધારાસભ્યો સમાજવાદી પાર્ટીમાં આવવા ઈચ્છે છે, પણ અમારા દરવાજા એ લોકો માટે બંધ છે. હવે યક્ષ પ્રશ્ન એ છે ભાજપ સામે કે હિન્દુત્વના પ્રચંડ મોજા પર તમે તાળીઓ વગાડી શકો છો, થાળીઓ વગાડી શકો છો, પરંતુ મતદાતાઓ જે છે એ અયોધ્યામાં તમને હરાવી દે છે, એ તમને બદ્રીનાથમાં હરાવી દે છે, એ તમને ચિત્રકૂટમાં હરાવી દે છે. એનું કારણ એ છે કે આ વખતે અખિલેશ યાદવ અને રાહુલ ગાંધીએ જે જ્ઞાતિવાદના સમીકરણો ઉત્તર પ્રદેશમાં સેટ કર્યા છે અને એ સમીકરણમાં જેમ ગુજરાતમાં માધવસિંહ સોલંકીની ખામ થિયરી સક્સેસ ગઈ હતી, એ જ રીતના ઉત્તર પ્રદેશમાં પણ પીડીએ એટલે કે પીછડા, દલિત, અલ્પસંખ્યક, આદિવાસી, આદિબસ્તીની જે ફોર્મ્યુલા જે છે એ એટલી સક્સેસફુલ ગઈ છે અને એમાં યાદવ અને બિન યાદવ, જાટવ અને બિન જાટવ, મુસ્લિમો અને દલિત, અતિદલિત, પીછડા, અતિ પીછડા, આ તમામ વર્ગ જે છે એ ભાજપથી વિમુખ થઈ ગયો છે. અને Yogi Adityanath સામે આક્ષેપ થઈ રહ્યા છે કે એ કટ્ટર ક્ષત્રિય વાત ચલાવી રહ્યા છે, એટલે ઠાકુરશાહી એક તરફ થઈ ગઈ છે, નોકરશાહ જે છે એના ટેકાથી Yogi Adityanath સરકાર ચલાવી રહ્યા છે. આ બધી પરિસ્થિતિ વચ્ચે રસ્તો શું કાઢવો એ હાઈકમાન્ડને હજુ સમજાતું નથી. અને અલબત્ત બજેટ સત્ર લોકસભાનું પતશે નહીં ત્યાં સુધી ઉત્તર પ્રદેશમાં કોઈ નેતૃત્વ પરિવર્તન થાય એવી શક્યતા દેખાતી નથી અને એ સહેલું છે પણ નહીં. મેં મારા અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે યોગી આદિત્યનાથ કો હટાના મુશ્કેલ નહીં બલકી નામુમકિન હૈ, એટલા માટે કે જો યોગી આદિત્યનાથને હટાવવા જાય તો હિન્દુત્વનો બેઝ પણ ખસી જાય તેમ છે અને સાથોસાથ પાર્ટીમાં ભાગલા પડે એવી શક્યતા પણ નકારી શકાતી નથી, કારણ કે Yogi Adityanath એમની અગાઉની ફિતરત જોતા બળવો કરી શકે છે, અલગ ચોકો રચી શકે છે, હિન્દુ સેના ઊભી કરી શકે છે. એટલે ભાજપે બહુ જ ટેક્ટફુલી એ કરવું પડશે. એનું મુખ્ય કારણ એ પણ છે કે સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના સંખ્યાબંધ નેતાઓ, ઉત્તર પ્રદેશના મહંતો, સંતો, સ્વામીઓ એ બધા યોગીની પડખે છે. હવે ઉત્તર પ્રદેશની વાત બાજુ પર મૂકીએ તો મહારાષ્ટ્ર ભાજપ માટે સૌથી વધુ ચિંતા મહારાષ્ટ્રમાં એટલા માટે છે કે ત્રણ મહિના પછી મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે. હવે દેવેન્દ્ર ફડણવીસ જે છે એની સાથે અજીત પવાર કે જે એમના બીજા ડેપ્યુટી સીએમ છે અને એકનાથ શિંદે લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનું અને આ મહાયુતિ જે રચાઈ હતી તોડફોડની સરકાર સાથે, એનું પરફોર્મન્સ અત્યંત નબળું હતું. જે ભાજપે ગઈ લોકસભા એટલે કે બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીમાં અડતાલીસમાંથી તેતાલીસ બેઠકો પોતાના ગઠબંધનના જોરે મેળવી હતી, એ ભાજપની હાલત એટલી બુરી થઈ છે કે જે ભાજપને ગઈ વખતે અડતાલીસમાંથી પચીસ બેઠકો પર લડી હતી અને ત્રેવીસ બેઠકો મળી હતી, એ ભાજપ આ વખતે અઠ્ઠાવીસ બેઠક લડી અને માત્ર નવ બેઠકો પ્રાપ્ત થઈ. કહેવાનું તાત્પર્ય એ છે કે મહારાષ્ટ્રમાં શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને કોંગ્રેસની જે મહાવિકાસ અઘાડી છે એ અત્યારે મજબૂત થઈ ગઈ છે. જે રાજ ઠાકરેને લોકસભાની ચૂંટણી વખતે ભાજપ સમજાવી પટાવીને પોતાની તરફ લઈને આવ્યું હતું, એ રાજ ઠાકરે પણ અત્યારે પોતાની મનસે સાથે અલગ ચોકો રચવાની વાત કરી રહ્યા છે. અજીત પવાર પણ સીટ એડજસ્ટમેન્ટ માટે માની રહ્યા નથી. એકનાથ શિંદે છે એને પણ વધારે બેઠકો જુએ છે. ટૂંકમાં મહારાષ્ટ્રમાં કોકડું ગૂંચવાયેલું છે. એ જ રીતના ઝારખંડમાં હેમંત સોરેન જે છે એ જેલમાંથી બહાર આવી ગયા છે, સુપ્રીમ કોર્ટે એમને જામીન આપી દીધા છે, ફરી પાછા મુખ્યમંત્રી બની ગયા છે. હરિયાણાની હાલત જુઓ તો હરિયાણામાં કિસાન આંદોલન, જાટ આંદોલન, જાટ મતદારો તમારાથી નારાજ છે. હરિયાણામાં દસમાંથી પાંચ બેઠકો ભારતીય જનતા પાર્ટી જે છે એ લોકસભામાં હારી ગયું છે. એ સંજોગોમાં ડેમેજ કંટ્રોલ શું કરવું જોઈએ એની ચિંતા અને ચિંતન આજની બેઠકમાં બેકડોરમાં થઈ. બીજું સૌથી મહત્વની વસ્તુ એ હતી કે અગ્નિવીર યોજના, કે જેને કારણે ભારતીય જનતા પાર્ટીની સરકાર બહુ જ બદનામ થઈને એને કારણે યુવાન મતદારોમાં ઉત્તર પ્રદેશમાં, હરિયાણામાં, રાજસ્થાનમાં ભાજપને જે ઝાટકો સહન કરવો પડ્યો, એને કારણે હવે ભાજપે ડેમેજ કંટ્રોલ ચાલુ કર્યું છે. ગુજરાતમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વીટ કરીને કહ્યું છે કે અગ્નિવીર જે છે એમને ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ એસઆરપીમાં અને બીજી બધી જગ્યાએ પોલીસ ભરતીમાં સમાવવામાં આવશે. બહુ સારી વાત છે. ઉત્તર પ્રદેશની સરકારે પણ યોગી આદિત્યનાથે એવી જાહેરાત કરી છે, બિહારમાં અને હરિયાણામાં પણ એવી જાહેરાતો થઈ રહી છે. પરંતુ જે વડાપ્રધાન Narendra Modi એ પણ સંકેત આપ્યો કે અગ્નિવીર લાવવાનો હેતુ પેન્શન બચાવવાનો નહોતો, પરંતુ આર્મી જે છે એ વધુ ને વધુ યુવાન રહે એ જ ફેક્ટર એ હતું. પરંતુ આ વાત સહેલાઈથી વિપક્ષ જે છે એ સ્વીકારવા તૈયાર નથી અને નેરેટિવ જે છે એ ભાજપ સરકાર વિરોધી થઈ ગયું છે. સૌથી મોટો પ્રશ્ન જે ભાજપને સતાવી રહ્યો છે અને સમગ્ર દેશને સતાવી રહ્યો છે એ છે બેરોજગારી. આ દેશમાં ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ અનુસાર ત્યાસી ટકા યુવાનો આજની તારીખે બેકાર છે. હવે આ નિવેદન જે છે એ સંસદના ફ્લોર પર સંખ્યાબંધ વિપક્ષી નેતાઓએ કર્યું છે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનના હવાલા આપીને, જેમાં બેકારીની વ્યાખ્યા એવી છે કે અનઓર્ગેનાઇઝ એટલે કે અસંગઠિત ક્ષેત્રમાં તોતેર ટકા લોકો અને સંગઠિત ક્ષેત્રમાં દસ ટકા યુવાનો જે છે એ બેરોજગાર છે. એકસો અગિયાર કરોડની આપણી જે વસ્તી છે એ એકસો અગિયાર કરોડની વસ્તી નેવ્યાસી ટકા જેટલો વર્કફોર્સ ધરાવે છે અને એમાં પણ બેરોજગારીનું પ્રમાણ વધારે છે. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડનો રિપોર્ટ પણ એવું કહે છે કે ભારતમાં બેકારીની સમસ્યા જે છે એ ઉત્તરોત્તર વકરી રહી છે. અને આપણે બધાએ જોયું છે કે અંકલેશ્વરમાં પાંચ નોકરીની ઓપન ઇન્ટરવ્યૂ હોય તો એના માટે પંદરસો જેટલા બેકાર યુવાનો આવી જાય છે. મુંબઈમાં બાવીસો જેટલા લોડરની જગ્યા હતી અને એમાં હજારો યુવાનો એરપોર્ટ પર આવી ગયા હતા. રેલવેમાં છાસઠ હજારની વર્ગ ત્રણની ભરતી નીકળી તો એમાં અઢી કરોડ લોકોએ એપ્લિકેશન કરી હતી. આવા ઘણા ઉદાહરણ હું આપી શકું તેમ છું, પણ મુખ્ય વાત એ છે કે બેરોજગારી આ દેશને સૌથી મોટી નડતી સમસ્યા છે અને એનાથી પણ મોટો જે રાજકીય પડકાર ભાજપ સામે આવી રહ્યો છે, જે રાહુલ ગાંધી ઊભું કરી રહ્યા છે. તમને યાદ હોય તો સંસદના વર્તમાન સત્રમાં રાહુલ ગાંધીએ વિપક્ષી નેતાની હેસિયતથી કિસાન નેતાઓને મળવા બોલાવ્યા હતા. અલબત્ત ભાજપ સરકારે મંજૂરી તો આપી એમને આવવાની, પરંતુ રાહુલ ગાંધી કિસાનોને મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવો મળે એના માટે વાત કરી રહ્યા છે, પાક વીમા યોજનાના અમલીકરણની વાત કરી રહ્યા છે, સ્વામિનાથન કમિટી જે છે એનું અમલીકરણની વાત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ સત્તામાં આવી ત્યારે કહ્યું હતું કે કિસાનોની આવક બમણી કરશું અમે, ન્યૂનતમ ભાવની ગેરંટી, આ બધી જ વાતો લઈને રાહુલ ગાંધી જે છે એક આંદોલનાત્મક મૂડમાં છે અને કિસાનો જે છે એ પંજાબમાં નારાજ છે, હરિયાણામાં નારાજ છે, ઉત્તર પ્રદેશમાં પણ કિસાન નેતાઓ આવી ગયા છે અને એ લોકો પણ આંદોલનના મૂડમાં છે. સાથોસાથ મોંઘવારીનો મુદ્દો છે, આર્થિક અસમાનતાનો મુદ્દો છે, ગરીબીની વાત છે. ટૂંકમાં આ તમામ પ્રશ્નો જે છે એના મુદ્દે ભારતીય જનતા પાર્ટીમાં બહુ જ ગહન ચિંતા અને ચિંતન થઈ રહ્યું છે. સંગઠનમાં બદલાવ, હવે એ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ઓગસ્ટની પંદરથી સપ્ટેમ્બરની પંદર સુધીમાં મને લાગે છે ત્યાં સુધી તાલુકા કક્ષાએ, પાલિકા કક્ષાએ પ્રમુખોની વરણીની શરૂઆત થઈ જશે. નવેમ્બર સુધીમાં પ્રદેશ પ્રમુખોના નામ નક્કી થઈ જશે. ડિસેમ્બરમાં ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન જે છે એનું માળખું કદાચ નવેસરથી ડિસેમ્બરના અંત સુધીમાં રચાઈ જાય. પરંતુ ભાજપ માટે સૌથી મોટો પ્રશ્ન એ છે કે સંસદમાં અને સંસદ બહાર, સંસદમાં જે રીતના ઇન્ડિયા ગઠબંધન અને વિપક્ષી નેતાઓ હાવી થઈ રહ્યા છે, બજેટના સત્રમાં જોવા મળ્યું કે કોઈ પણ મુદ્દો હોય, દાખલા તરીકે capital gains long term short ટર્મનો issue હોય કે ઇન્ડેક્સેશનનો ઇસ્યુ હોય, સરકારની રેવડી દાનેદાન કરવામાં વિપક્ષ કોઈ તક ચૂકતું નથી. અને ત્યારે ભાજપને ખબર છે કે એને ગઠબંધનનો ધર્મ નિભાવવાનો છે. હવે ગઠબંધનનો ધર્મ નિભાવવા જાય તો આંધ્રપ્રદેશને પકોડા અને બિહારને જલેબી ખવડાવવી પડે તેમ છે, પરંતુ આ બેને સાચવવા જતાં પેલું કહે છે ને ત્રણ સાંધેને તેર તૂટે, એમ આ બે રાજ્યોને સાચવવા જતાં બાકીના બાવીસ રાજ્યો જે છે એ નારાજ થઈ ગયા છે અને અસંતોષનો ચરુ રાજ્યોમાં પણ ઉકળી રહ્યો છે. વડાપ્રધાન Narendra Modi કહી રહ્યા છે કે આપણે કોઓપરેટિવ ફેડરલિઝમ જે છે એના તરફ જવું જોઈએ, પરંતુ બધા રાજ્યો જે છે એ નારાજગી દર્શાવી રહ્યા છે. એનો સૌથી મોટો પુરાવો જે છે, શનિવારે વડાપ્રધાન Narendra Modi એ બોલાવેલી નીતિ આયોગની બેઠકમાં નવ મુખ્યમંત્રીઓ દ્વારા બહિષ્કાર, કેજરીવાલ જેલમાં હોવાને કારણે ન આવી શક્યા અને મમતા બેનર્જીએ આવીને બવાલ કરી. એ જોતાં એવું લાગે છે કે આવનારા દિવસોમાં ઉત્તર પ્રદેશમાં દસ પેટા ચૂંટણીઓ છે, દસ વિધાનસભાની દસ બેઠકોની પેટા ચૂંટણીઓ છે. મહારાષ્ટ્ર, હરિયાણા, ઝારખંડમાં ત્રણ મહિના પછી ચૂંટણીઓ આવી રહી છે વિધાનસભાની. સાથોસાથ જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી થાય એવી સંભાવના છે. ત્યાર પછી Delhi ની ચૂંટણી આવી રહી છે, પછી બિહાર, પછી પશ્ચિમ બંગાળ. એટલે આગામી દોઢ વર્ષ જે છે એ ચૂંટણીઓનો માહોલ છે અને આ તમામ રાજ્યોમાં મેં તમને કહ્યું તેમ ભાજપ માટે પડકારજનક સ્થિતિ છે. ભાજપને કેન્દ્રમાં પણ પોતાની સત્તા મજબૂત કરવાની છે અને રાજ્યો પોતાના કંટ્રોલમાંથી ન જાય એ પણ જોવાનું છે. જ્ઞાતિવાદ અને હિન્દુત્વ આ બધા મુદ્દે સંતુલન બી સાચવવાનું છે અને સાથોસાથ ભાજપના જે મુખ્ય એજન્ડા હતા, દાખલા તરીકે યુનિફોર્મ સિવિલ કોડ, સમાન નાગરિક ધારો, વન નેશન વન ઇલેક્શન, એ બધા ઇસ્યુઝને પણ હમણાં બિનજરૂરી વિવાદ ન થાય એટલા માટે બાજુ પર મૂકવાના છે. એક બીજો મોટો પડકાર એ છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની વાત જે લોકસભાની ચૂંટણી વખતે થતી હતી એ આ વખતે હવે સેન્સસ શરૂ થાય છે ત્યારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થશે કે કેમ? અને બીજું કે લોકસભાની ચૂંટણીનું જે ડિલિમિટેશન કરવાની વાત છે એ પણ થશે કે કેમ? ટૂંકમાં ભાજપ માટે રાત નાની છે, વેશ ઝાઝા છે અને વૈકુંઠ નાનું છે અને ભગતડા ઝાઝા છે. એટલે આ તમામ પ્રશ્નો વચ્ચે એક કડક રસ્તા પર ચાલવાની જે કવાયત કરવાની છે એ ભાજપ માટે અગ્નિ પરીક્ષા સમાન પુરવાર થશે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને આપ એને લાઇક કરજો નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે. અને આપ પોતે શું માનો છો, ભાજપની વ્યૂહરચના શું હોવી જોઈએ અને આગામી દિવસોમાં શું થશે એ અંગે તમારી ટિપ્પણી અમને જરૂર આપજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.